પોલિટિકલ ન્યૂઝ સ્પોર્ટ ન્યૂઝ ક્રાઇમ ન્યૂઝ કે તમારા રાજ્યના સમાચાર તમારા શહેર તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર હવે દરેક ખબર પર રહેશે અમારી નજર હંમેશા સત્યની સાથે રહેશે ગુજરાતનું સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ વિશ્વાસ ટ્વેન્ટી ન્યૂઝ ગુજરાતી ધાનીરા તાલુકા યુવક પ્રગતિ મંડળ દ્વારા સંચાલિત શ્રી રામકૃષ્ણ પરમહંસ પ્રાથમિક શાળામાં સૌ પ્રથમવાર સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી શુક્રવાર વહેલી સવારે થરાદ હાઇવે સ્થિત સ્પોટ ગ્રાઉન્ડ ખાતે આ કાર્યક્રમ રાખવામાં આવતા મોટી સંખ્યામાં વાલીઓ તેમજ બાળકો હાજર રહ્યા હતા જેમાં વિવિધ પ્રકારની રમતો રમાડવામાં આવી હતી સંગીત ખુશી રચ્છા ખેંચ દોડ ચમચી દોડ કોથળા દોડ તેમજ અન્ય વિવિધ પ્રકારની રમતમાં પાંચસો કરતા વધારે બાળકોએ ભાગ લીધો હતો અને શાળાના શિક્ષકો દ્વારા તટસ્થ રીતે પરિણામ પણ આપવામાં આવ્યા હતા જેમાં પ્રથમ બીજા અને ત્રીજા ક્રમે આપનાર બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવેલ આ સાથે સાથે વાલીઓ અને શિક્ષકોને પણ વિવિધ હરીફાઈઓ યોજાઈ હતી જેમાં વાલીઓએ બાળકો માટે પ્રોત્સાહિત ઇનામો પણ આપ્યા હતા આ બાબતે શાળાના આચાર્ય ઈશ્વરભાઈ પટેલે જણાવેલ કે શાળામાં બાળકોમાં ખેત ખેલ પ્રત્યે રુચિ વધે તે માટે નાના નાના બાળકોને પણ આ ખેલમાં સામેલ કરવામાં આવે છે શિક્ષણની સાથે સાથે આ સ્પોર્ટ ડેમાં આવેલા બાળકોના ચહેરા પર અનેરી ખુશી જોવા મળી રહી છે તેમજ આવનારા તમામ વાલીઓ અને બાળકો માટે ચા નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે આ શાળામાં પ્રથમ વખત સ્પોર્ટ ડેની ઉજવણી કરવામાં આવેલ અને હવે દર વર્ષે આ ઉજવણી કરવામાં આવશે આ કાર્યક્રમમાં મંડળના ટ્રસ્ટીઓએ પણ સાથ સહકાર આપવામાં આવતા કાર્યક્રમ સફળ બન્યો છે પાસિંગ બોલ જેવી રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદર પાંચ ટીમો બનાવવામાં આવી હતી અને પાંચ કન્વીનર ભાઈઓ અને બહેનો રાખવામાં આવ્યા હતા જે પૂરેપૂરું ટીમનું ધ્યાન રાખી શકે એ શિક્ષક મિત્રોએ ખૂબ સારી મહેનત કરી અને ખૂબ સફળતાપૂર્વક આ કાર્યક્રમને કર્યો તે બદલ આખી ટીમને હું ધન્યવાદ માનું છું તેમજ અમને જે જે મિત્રોએ સપોર્ટ કર્યો તે બધાનો હું આભાર માનું છું આજે વિદ્યાર્થીઓના વાલીઓ પણ અહીંયા સ્પોર્ટ અહીંયા આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે આજે વિદ્યાર્થીઓના વાલીઓ સહભાગી બન્યા હતા તેમણે અમને ઉત્સાહિત કર્યા હતા તેમને જો અમને પણ આનંદ આવ્યો કે પોતાના બાળકો તેવું કાર્ય કરી રહ્યા છે તે જોવા માટે તેઓ પોતાનું કામ છોડી રહ્યા આવ્યા હતા તેમને પણ પોતાના બાળકોને રમતા જોઈ ખૂબ અનુભવ અને ઉત્સાહ થયો તે બદલ વાલીઓનો પણ હું ખૂબ આભાર માનું છું જે પોતાનો કિંમતી સમય અમને આપ્યો ધન્યવાદ શ્રી દાદરા તાલુકા યુથ મંડળ સંચાલિત રામકૃષ્ણ સ્કૂલ પરિવાર તરફથી હું દરેક વાલી મિત્રો અને તમે બધાને પત્રકાર મિત્રોને આવકારું છું આજે અમારી સલામતથી છસો જેટલા બાળકોએ વિવિધ એસી જેટલી રમતમાં ભાગ લીધો છે અને દરેકને મેડલ પણ આપવાના છે અને આ ગેમ પૂરી થશે એટલે વાલીઓની ગેમ થશે વાલીઓને પણ દસ ગેમ રાખેલી છે અને પાંચ સ્ટાફની ગેમ રાખેલી છે કઈ કઈ કયા કયા કાર્યક્રમો અહીંયા રાખવાનો હોય સ્પોર્ટ્સના કયા કાર્યક્રમ સ્પોર્ટ્સના મેઇન એથ્લેટિક્સ સિવાય એથલેટિક્સ એટલે દોડને એના સિવાય બીજા જે બોલ પ્રો છે પછી બુક એક્સરસાઇઝ છે મ્યુઝિકલ ચેર છે આવા બધા કેટલા કાર્યક્રમો છે ટોટલ સાઠ કાર્યક્રમો છે અલગ અલગ વિભાગમાં એટલે દરેક વિભાગમાં પાંચ પાંચ આપી હોય છે બરાબર આજે વાલીઓ પણ ઉપસ્થિત છે એ બાબતે શું કહે છે વાલીઓની ઉપસ્થિતિ એમ તો ખરેખર ઓછી કહેવાય છસો બાળકો ઓછો છે છસો છસો વાલીઓ આવવા જ પણ અંદાજે બસો એક વાલીઓ છે શું કહેશો એમને આ ટાઈમ એમનો આપ્યો છે એમ સારું કહેવાય વાલીઓનો સમય કિંમતી સમય કાઢી આવ્યા છે પણ હજુ વધારે વાલીઓ તો અમને પણ ઉત્સાહ અને બાળક